જય માતાજી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ચોટીલા. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. ચોટીલા પહોંચું એટલે વ્લોગ બનાવીશ. મિત્રો ભેગા થઈ અને અમે ચોટીલા જઈ રહ્યા દર્શન કરવા. તમારે કુળદેવીનું નામ ચામુંડા હોય તો કોમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં. તો ગાડી આવી ગઈ, ગાડીમાં આપણે બેસી ગયા છે ને જઈ રહ્યા છે ચોટીલા. અદ્ભુત નજારો જોવા મળે, અદ્ભુત. બાકી બહારની વાત તો ન થાય. તો એવી તો પવનની લહેરી, એવી તે ગાડીઓ, એવા ફૂલ, શું નહોતું વિચાર્યું એવું આજ થઈ ગયું છે. સામે દેખાય ચોટીલાનો ડુંગર, ત્યાં આપણે જાશું. ચોટીલા ઉતરી ગયા છે અને ગલીમાં જઈ રહ્યા છીએ. ચોટીલાનો ડુંગર હજી બહુ દૂર છે, તો ઝૂમ કરું અને દેખાડું. ચોટીલાનો ડુંગર નહીં દેખાતો, કેમેરો સારો છે. મિત્રો, ચામુંડા માના મંદિરે પહોંચી ગેટ કને, શ્રી ચામુંડા માતાનો ડુંગર. તો જય મા ચામુંડા. પગથિયે ચડવાનું ચાલુ કર્યું પૂરું છે. પગથિયા કેટલા છે તો ખબર નહીં, પણ પગથિયે ચડવાનું ચાલુ કર્યું છે. પગથિયે બહુ પડે છે ભારે. મિત્રો, ચોટીલાનો ડુંગર તો છે નાનો, પણ સીડીઓ ઊભી સીડીઓ છે તો થાક ખૂબ લાગે છે. એ નજારો બહારનો તમે જુઓ તો ખરી, કેટલો ઊંચું દેખાય છે. મિત્રો, સીડીઓ આગળ દોસ્તાર દાયરા છે, ચેડે અમે દારા બ્લોગ બનાવતા બનાવતા. ચોટીલાનો ડુંગર ખતરનાક છે. ચોટીલા ઉપર જા દર્શન કરાવવા ચોટીલા માતાજીના. તમે પણ મિત્રો માતાજીના દર્શન કરજો. ટાઈમ મળે તો ચોટીલા દર્શન કરવાનું ભૂલતા નહીં. મને મિત્રો ટાઈમ મળ્યો દર્શન કરાયા અને બ્લોગ બનાવ્યો. તો મિત્રો, બ્લોગમાં પણ બન્યા રહેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબર કરજો. આ છે ચોટીલાની સીડીઓ, એકદમ બ્યુટીફુલ.
મિત્રો,
બાકી આ તે મૂકી દો, શું નજારો છે હું.
ચોટીલા ડુંગર બહુ ભારો છે હો, શ્વાસ ચડી ગયો. જય ચામુંડા, ભૂલતા નહીં મિત્રો.
મિત્રો, ચોટીલાથી દર્શન કરીને દ્વારકા જવાનો વિચાર છે, તો દ્વારકા પણ દેખાડીશું. અને આ માતાજીનું મંદિર ચોટીલાનું ઊંચે, મા ચોટીલાના દર્શન કરીને આગળ વધીશું.
ચામુંડમાનું મંદિર.
તો મિત્રો, ચોટીલાના દર્શન કરી લો મા ચામુંડા માના. તો જય હો મા ચામુંડામાં. મિત્રો, હાથ જોડીને વિનંતી કરે છે ચામુંડા માને, આપણે પણ હાથ જોડીને વિનંતી કરીશું. ચામુંડા માના દર્શન મિત્રો કરી લો. બ્લોગમાં શૂટિંગ કરવા દેશે, કોઈ ના નહીં પાડતું, તો ઝૂમ કરો થોડો. ચોટીલા માના દર્શન હાવ આદરથી કરો. જય મા ચામુંડા, ખુશ રાખજો મારા સબસ્ક્રાઈબરને. મિત્રો, તમે છો તો અમે છીએ. જય મા કાળકામાં.
માં. તો મિત્રો, આપણે ત્યાંથી બહાર નીકળીએ, આગળ વધીએ. તો મિત્રો, એક એવી તસવીર માં બનાવવાની છે ને, ત્રિશુલ છે એ બતાવું. અદ્ભુત બનાવ્યું છે. માં લખેલ છે. માં, માં તો મિત્રો માં હોય. તો નજારો કંઈક આવો છે. આગળ દર્શન કરાવું સિંહણના. તો મિત્રો, હામી સાઈડમાં સિંહણ ઉપર છે ને, એ સિંહણની મૂર્તિ છે. હું તમને દર્શન કરાવું સિંહણના. આ માતાજીનો ત્રિશુળ છે. ચોટીલાના ડુંગરમાંથી આ સિંહણનો ફોટો છે. ઓલો સિંહણનો બચ્ચું. માં સિંહણ ઉપર છે એટલે સિંહણ થવી જોઈએ ને. સિંહનો ફોટો પણ અલગ પ્રકારનો. આ બધા મિત્રો પથ્થર ઉપર પથ્થર ચડાવે છે. કોઈ મનોકામના કોઈની પૂરી કરે. આપણે પણ ચડાવ્યો કરો છે પથ્થર. સાત પથ્થર ચડ્યા છે અને બાકી આગળ નીકળી ગયા છે. તો દ્વારકા જવાનું મોડું થાય છે એટલે મિત્રો, અમે દ્વારકા નીકળી જવાના છે જલ્દી. તો બ્લોગમાં દ્વારકાનો બ્લોગ પણ તમને બતાવીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય હો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.